પેનાસોનિકનું કેમેરો છે પચાસમાં બે. અચ્છા, પેનાસોનિકનું.
કેટલામાં રાખવું હોય કયો, તમે કેટલામાં રાખો?
વાહ વાહ, આ પ્રિન્ટર પડ્યો છે આખો પાંચસો કે છે. એમાં ઘણી બધી ચીજો જે યુઝ થાય છે, ખેતરમાં યુઝ થાય છે, ઘાસ કાપવા માટે પણ. દુકાનમાં તમને આને આ ચશ્મા સો, દોઢસો, બસો ઘણા બધા રેટ અલગ અલગ હોય છે, પણ ભાઈ પાસે માત્ર ને માત્ર સિક્સટી રૂપીસ. આ જૂની કરન્સી આપણી
મિક્સમાં છે.
મિક્સમાં બધું. વાહ. રામ રામ મિત્રોને, ત્યારે હિમાચલ ટ્રીપ કરીને વરી આવ્યા છે ને જેમ કે તમને ખબર છે મુંબઈ અને દિલ્હી, જરાક આમ ઉભરીએ ગાડીઓ આવે. જેમ તને જેમ કે તમને ખ્યાલ છે મુંબઈની દિલ્હીની અંદર ચોર બજાર ભરાય છે, તો એવી ને એવી આપણી કચ્છની અંદર ફેમસ એવી ભીડ બજાર ભરાય છે, જ્યાં રવિવારના દિવસે સેકન્ડ હેન્ડ વસ્તુઓ મળે છે. તો આજે એક્સપ્લોર કરવા આવ્યા છીએ આપણી ભુજની ભીડ બજાર અને રવિવારનો દિવસ છે અને ઘણી બધી વસ્તુ જોવા મળે છે અહીંયા અને ઘણા બધા લોકો રવિવારની ખરીદી કરવા પણ અહીંયા આવે છે. તો ચાલો તમને પણ બતાવીએ ભુજની ભીડ બજાર. તો મિત્રો અહીંયાથી આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને મારા સામે તમે જોઈ શકો છો અહીંયા સ્પીકર છે, ઘડિયાળ પણ છે અને આ છે કુલર. કાકા અહીંયા બધું વસ્તુ જુઓ તમે રાખી બેઠા છે. પર્સ છે, અહીંયા તમને ઘણી બધી વસ્તુઓ જોવા મળી રહી, જેમ કે નાના છોકરાની સાયકલ પણ છે. વાહ કાકા, કેટલા આના? બાવીસો. જો મિત્રો આ સાયકલની રેટ અત્યારે બાવીસો છે નાના છોકરાઓ માટે. વાહ, અહીંયા તમે બાર્ગેનિંગ પણ કરી શકો છો. ભાવ તાલ તો થઈ ગયા ને? હા બરોબર હે. અને કુલર બુલર જો તમે નાના મોટા કુલર પણ પડ્યા છે અહીંયા, સારું છે. ડીશ ટીવીના ડબ્બા છે અને ખુરશીઓ વગેરે તમે ઓફિસ માટે કે ઘર માટે ખુરશીઓ જોઈ હોય તો એ પણ અહીંયા. હજુ ખુરશો, સાયકલ, વધારે સાયકલ જ છે. ચાલો આગળ નીકળી. તમે અહીંયા રાખી રહ્યા છો વેચવા માટે.
અચ્છા, વેચવા માટે છે ને આપણી પ્રખ્યાત વસ્તુ છે ગેસ, કબજિયાત, એસિડિટી, ડાયાબિટીસ.
હા, અમન સરકો આયુર્વેદિક, આ જોઈ લો.
પછી આપણી પાસે છે ને ઘૂંટણ દુખતા હોય, કમર દુખતી હોય એના માટે છે. ઘૂંટણ દુખાવો, કમર દુખતી હોય, સાંધા દુખતા હોય,
હા બરોબર છે. જે પણ મિત્રો જો કાંઈ પણ પ્રોબ્લેમ હોય તમને ઘૂંટણની, આ ભાઈ તમે દર રવિવારે અહીંયા જો છો?
દર રવિવાર દર રવિવાર અહીંયા.
અચ્છા, ભાઈ અહીંયા ઊભે છે ને બધી આયુર્વેદિક વસ્તુ ભાઈ પાસે છે.
દાંત પણ કાઢવું તો ફ્રીમાં કાઢી છે, ઇન્જેક્શન વગર, પકડ વગર. એ પણ કોઈ દાંત કાઢવું તો અહીંયા આવી શકે, દાંત ફ્રીમાં કાઢી આપો.
અચ્છા, હા તો દર્શક મિત્રો ભાઈએ તમને માહિતી આપી. રવિવારના દિવસે સવારના તમે આવી શકો છો. જો ભાઈઓ અહીંયા ભાઈ અહીંયા ઊભે છે.
Thank you ભાઈ.
એન્ટિક કેમેરા, વાહ. આ શું આના ભાવ શું છે બધાના?
બધા પચાસ રૂપિયા કોઈ બી લે.
પચાસથી ચાલુ થાય એમ કોઈ બી? અચ્છા, આ ભારતના કે બહારના પણ હશે આમાં મિક્સમાં બધું?
મિક્સમાં
અચ્છા બરોબર છે.
આ વીસ રૂપિયામાં છે. આ જોઈ શકો છો મિત્રો, દસાના બારાના જે પહેલાં ચાલતા એ અત્યારે અહીંયા ભીડ બજારમાં તમે લઈ શકો છો. આ જૂની કરન્સી આપણી
મિક્સમાં છે ભાઈ.
મિક્સમાં બધું. વાહ. આગળ એક્સપ્લોર કરી અને આગળ બી જોઈએ શું શું તમે ભીડ બજારમાં લઈ શકો છો. ઘણી બધા લોકો અહીંયા ઘર માટે પણ વસ્તુ લે છે. જેમ કે જો આ જે બધું છે નકુચા તમે દરવાજામાં લગાવવા માટે, ભાઈ પાસે સ્ક્રૂ પણ હશે બધા પ્રકારના, ટોલા છે, ડ્રીલ મશીનના પાના છે, પંખા. હવે આગળ જઈએ જ્યાં ઘણી બધી ભીડ છે. ભીડ બજાર નામ જ એના ઉપરથી પડ્યું છે ભીડ, કેમ કે રવિવારના દિવસે ઘણી બધી, અત્યારે તો કાંઈ નથી પણ જ્યારે એકદમ પીક સિઝન હોય છે ઘણી વખતે અહીંયા પગ નાખ્યાની જગ્યા નથી હોતી, એટલી બધી ભીડ અહીંયા હોય છે. ભીડ જીન્સ છે, શર્ટ છે, નવા નવા શર્ટ છે. આ જુઓ તમે, એકદમ પેકિંગમાં શર્ટ છે, સામે પણ લાગેલા છે શર્ટ. અને ભાઈ કોને પણ પોતાની વર્કશોપ માટે પન્ના પર જોઈતા હોય તો જો ભાઈની દુકાન હાર્ડવેર ટૂલ્સ. અને આ જુઓ તમે બધા પ્રકારના પન્ના પન્ના અહીંયા પકડ છે, આરી છે, અહીંયા મળી જાય છે.
એકડો એસી પચાસ રૂપિયા में मिलती है.
કેટલામાં? અચ્છા, એ સબ પચાસ મેં. બઢિયા. દુકાનમાં તમને આને આ ચશ્મા સો, દોઢસો, બસો ઘણા બધા રેટ અલગ અલગ હોય છે, પણ ભાઈ પાસે માત્ર ને માત્ર સિક્સટી રૂપીસ. ઘણા બધા ફેન્સી, એમાં એવું નથી કે એક જ પ્રકારનું. હજી તમને બતાવી દઉં, જુઓ તમે ઘણા બધી પેટર્ન છે.
જામ જામ પેટનું છે,
જો આ પણ સાઈઠમાં છે, આ પણ સાઈઠમાં છે. વાહ, બરોબર છે.
બધી વસ્તુ જડશે. સાઠ રૂપિયા જામ વસ્તુ છે.
હા જો Only sixty rupees. ભીડ બજારમાં એકવાર જરૂર ભાઈની દુકાને વિઝિટ કરજો. જો દાતરણા, છીણી, હથોડી અને કુહાડી, ઘણી બધી ચીજો જે યુઝ થાય છે, ખેતરમાં યુઝ થાય છે, ઘાસ કાપવા માટે પણ અહીંયા સામે જેક પણ છે. અને એ ઘણી બધી વસ્તુ જે જીવન જરૂરિયાત છે, જેમ કે જેક છે, એ બધું જોવા મળે છે. અને આ સાઈડ તમે જોઈ શકો છો સોફા સેટ પણ અહીંયા ભીડમાં છે. પાછળની સાઈડ બેડ પણ છે. અને ઘર વખરી તેમજ ત્યાં પણ આપણે જઈશું, ત્યાં તમને બતાવશું. આ જો છે પકડ છે, નાની પકડથી માંડી પ્લગ પરના અને બધી વસ્તુ તમને જોવા મળશે બહુ જ માર્કેટથી બહુ જ સસ્તા રેટમાં. આ જુઓ તમે અહીંયા તોલા મશીન, ગેસ ગેસનું મશીન, આ તમને અલગ અલગ રેટ હોય છે, જેમ કે પાંચસોથી સ્ટાર્ટ થાય છે બધું. પેટીઓ છે આવી. થોડા આગળ વધી એક્સપ્લોર કરવા માટે અહીંયા ઘણું બધું છે.
ઇનામ
દિનામ દિનામ કેમ છે? અને આ ઇયરફોન તમે જોઈ શકો છો, પચાસ રૂપિયાના બે મળે છે, વાયર્ડવાળા ઇયરફોન જોઈ લો છે, પેકિંગમાં છે બધા. અચ્છા, મેં તો પહેલી વાર જોયું છે, ભીડમાં હું આવું છું, ફ્રીજ પહેલી વાર જોયું છે. આ બધી વિડીયોકોનની અને સારી સારી એવી કંપનીની ફ્રીજો અહીંયા પડેલી છે. એ સોફા સેટ પડેલા છે, આ જોઈ શકો છો. જો ખૂણામાં આ ભાઈ સોફા સેટનું કરે છે. શું રેટ ચાલુ, શું રેટથી ચાલે સોફા સેટ? ક્યારથી ચાલુ થાય છે?
દસ હજાર સુધી દર રવિવારે અહીંયા જો છો તમે? અચ્છા, સોફા સેટ ને સેટી પણ રાખતા હશો ને સાથે? આ બધો ફ્રીજ બી આ તમારો જ છે? ફર્નિચર, ઘરનું ફર્નિચર. અચ્છા, ઘર વપરાશની બધી ચીજો, ફર્નિચર ભાઈ પાસે રવિવારના દિવસે ખૂણામાં આવેલી આ જગ્યાની બિલકુલ બાજુમાં.
લઈ જાઓ. આ બધું ભેગું આ લઈ જાઓ બધું.
અચ્છા અચ્છા, આખો સેટ પાંચસો રૂપિયામાં.
લઈ જાઓ.
હું તો બ્લોગ બનાવું છું.
ચારસો લ્યો, લઈ જાઓ બસ.
તો ભાઈને અહીંયા જો આ પ્રિન્ટર પડ્યો છે આખો પાંચસો કે છે, એમાં તમે બાર્ગેનિંગ પણ કરી શકો છો. આ બધું તમારું જ છે ને? આ બધું
બધા બધું અમારું જ છે.
હા, આ ક્રેન વાયર પડ્યો છે આ બાજુ.
બધું આ સેટી બેટી. અચ્છા, ટોચન માટેનું ને?
ટોટિંગ, હા,
વાહ,
ક્રેન વાયર કહેવાય એને,
ટોટિંગ વાળી
ક્રેન વાયર. અચ્છા, આના આના શું છે ક્રેન વાયર?
ક્રેન નો વાયર છે. એના આના
હા,
એ વજનના હિસાબથી આ
આના વજનના હિસાબથી એકસો વીસ રૂપિયા કિલો.
વજનના હિસાબે. અચ્છા, એકસો વીસ રૂપિયા કિલો, બરોબર છે.
હા, ફૂટ માથે પણ હાલે.
ઓકે.
બોલો,
બેટ છે આપણા પાસે. આ જેક છે અહીંયા.
એક કપડા તો મળી જાય.
અચ્છા, ઘણા બધા પ્રકારના અહીંયા જેક અને આ જે છે I think આ ક્રેનનું જ લાગે છે મારા ખ્યાલથી તો. અને મોટી મોટી ગાડીઓના જે જેક બેક લેવાનું કોઈને પણ ઈચ્છા હોય ગાડી માટે તો ભાઈ રવિવારના તમે અહીંયા જોજો ને, રવિવારના ભાઈ ખૂણામાં આવે છે. આ બધું એમનું જ છે ને? અચ્છા, શું નામ તમારું?
રાજુભાઈ.
રાજુભાઈ. છોકરાઓ જ્યારે ચાલવા માટે યુઝ કરતા હોય ને તે પ્રકારની સાયકલો છે, ત્યાં પણ સાયકલો છે. પાસે ટ્યુબલાઇટ આ તમારી જ છે ને? શું ભાવ છે ટ્યુબલાઇટના? દોઢસો રૂપિયા. મિત્રો અહીંયા ટ્યુબલાઇટ જોઈ શકો છો તમે આખો. અચ્છા, દોઢસો આખા સેટના. વાહ. બોટલ છે, ઘરના વાસણો છે, બાકી ટેપ રેકોર્ડર, રિમોટ્સ ઘણો બધો છે. જૂની લાઇટો છે. કોઈ પણ મોબાઈલની તમને બેટરી ના મળતી હોય તો જૂની બેટરી પણ અહીંયા મળી જાય છે ને. એક પેનાસોનિકનું એક જૂનું મોબાઈલ પણ મને દેખાણું છે, પેનાસોનિકનું.
તો કેટલામાં રાખવું હોય કયો, તમે કેટલામાં રાખો?
વાહ વાહ, આ જોઈ શકો છો એન્ટિક
તમારો માલ છે, તમે કયો હવે કેટલા ખપે એના? હા,
પેનાસોનિકનો ફોન. ફોન એક ટાઈમે આ યુઝ થતો ઘરની અંદર, હવે તો આ ભૂતકાળ બની ગયું છે, પણ ભીડની બજારમાં તમને આ પણ જોવા મળશે. પચાસમાં બે. અચ્છા, જોયો,
લઈ જાઓ, લઈ જાઓ, હાલો.
પચાસમાં બે. જે પણ જોઈતા હોય અહીંયાથી. અહીંયા પણ છે, મેન્સ માટે છે, માત્ર ત્રીસ મીટર, પચાસના બે છે. અને આ જો લોલકવાળું જૂનું ઘડિયાળ, કોઈને તમે આ ગિફ્ટ સ્વરૂપે પણ આપી શકો છો, વેડિંગ કાર્ડ. ચલો હવે આગળ વધી થોડાક આગળના સીન બતાવી કે શું શું તમે એની બજારમાં બીજું તમને જોવા મળે છે. એમ તો ભીડની બજાર એક્સપ્લોર કરવા જઈએ તો ઘણું બધું ખૂટે એવો નથી, અને એટલી બધી વસ્તુઓ તમને અહીંયા જોવા મળશે કે એમનું મેં તો પહેલી વાર જોઈ છે ઘણી બધી ચીજો અહીંયા કે એનું શું યુઝ થાય છે. અહીંયા શૂઝ પણ છે, તમને સસ્તા ભાવમાં આ બધું શૂઝ મળી જાય છે અહીંયા. આ જો એકદમ તદ્દન નવા શૂઝ છે આ બધા, ત્રણસોમાં માત્ર. ઓકે, એક મિનિટ બ્લોગ લઈ લઉં ખાલી.
અચ્છા, પેના પેનાસોનિકનું કેમેરો છે. એક ટાઈમે આ શૂટમાં અને લગ્ન વગેરેમાં બહુ યુઝ થતું. અને આ એક તો એનું ડિસ્પ્લે હતી બહારની સાઈડથી. આમાં ભાઈ કહે છે ચાલુ જ છે, બટ આમાં ચાર્જિંગ નથી. આના શું રેટ છે? પાંત્રીસો. એક સમય હતો આનું બહુ ચલણ હતું આ કેમેરાનું, પેનાસોનિકનું, બહુ બ્રાન્ડેડ વસ્તુ છે. એકવાર નજીકથી તમને બતાવી દઉં. છે ચાર્જિંગ ભાઈ પાસે છે પેનાસોનિકનો કેમેરો અને બીજું ઘણું બધું. તમારા ઘરમાં પણ રાખી શકો છો, ઇમરજન્સી વખતે આગ બુઝાવવામાં યુઝ કરવામાં આવે છે. આ જો આને ટ્રિગર કરવાથી અહીંયાથી કેમિકલ નીકળે છે. આમાંથી એન્ટી ફાયર પ્રૂફ આમાં કેમિકલ હોય છે. ઓકે, આ છે સીસીટીવી કેમેરા અને મોનિટર પણ એકવાર અહીંયા બતાવી દઈ ભાઈ પાસે. ઓકે, આ જો મોનિટર પણ અહીંયા ભાઈ પાસે છે. આ મોનિટર અહીંયા જો પૂજા પાઠ માટે મંદિરિયા જોઈતા હોય તો જો મારા સામે મંદિરિયા પડ્યા છે લાકડાના. આ જો છે અહીંયા છે, આ પૂરો વર્ક કરેલો મંદિરિયા છે. આ શું છે? ટીપાઈ છે. અચ્છા, કાચની આખી ટીપાઈ છે. આ બધા અઢીસો પાંચસોથી સ્ટાર્ટિંગ છે છે ને. બધા ફેન છે અહીંયા. આ બાજુ છે આપણા કુલર અને ત્યાં બધા ઇલેક્ટ્રોનિક વસ્તુ છે. મને એક ટ્રોફી પણ દેખાય છે. વધારે પડતો અહીંયા ઇલેક્ટ્રોનિક છે. ભાઈ પાસે જો પંખાના અશ્વિન ઇલેક્ટ્રોનિક, તો અહીંયા પાંખડા પણ મળે છે. અને મારા ખ્યાલથી મેં પણ એકાદી વાર અહીંયા કુલર રિપેરમાં મૂક્યું હતું, તો મને બરોબર યાદ છે. તો ચલો હવે લાસ્ટ આપણે કંઈક બતાવીશું એવું. ચીજો તો અહીંયા એટલી બધી છે કે ખૂટે એમ નથી. કાકા પાસે જૂનું રેડિયો પણ છે. શું ભાવ છે કાકા રેડિયોના? આના સાતસો રૂપિયા. અચ્છા, ચાલુ છે. રો ક્યાં ગયો સાથે હતો ઈ? આ જુઓ, આ રેડિયો છે માત્ર સાતસો રૂપિયામાં. આજ પણ ફર્નિચર વધારે મળે છે અને ફર્નિચર તો ઘણું બધું છે, તેમજ શૂઝ પણ છે. ઘણા બધા શૂઝ પણ મેં જોયા. હવે કાકાને હજી વગર બતાવી દઈ. Thank you. ભાઈએ મારો સ્ટીકર ચોડી નાખ્યો છે ત્યાં. તો આજનો બ્લોગ મિત્રો અહીંયા જ કરી પૂરો. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. હવે બધી વસ્તુની રેટ તો અલગ અલગ મારાથી પૂછાણી નહીં, કેમ કે વસ્તુ જ એટલી બધી છે. પણ જો તમને ઘરની વસ્તુ અથવા ઇલેક્ટ્રોનિકની વસ્તુ તમને સેકન્ડ હેન્ડ જોઈતી હોય તો ભુજની ભીડ બજાર એકવાર જરૂર આવજો અને સાથે સાથે આપણું ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો પહેલી વાર જોયો છો તો કોમેન્ટ કરજો, અને તમે પણ ક્યારેક ને ક્યારેક અહીંથી કંઈ પણ વસ્તુ લીધી હોય તો બી નીચે કોમેન્ટ કરજો, જેથી મને ખ્યાલ આવે. ચલીએ, આજનું બ્લોગ રાખીએ અહીંયા, મળીએ તમને બીજા બ્લોગ સાથે. અમારો અહીંયા સુધી વિડીયો જોવા માટે ધન્યવાદ. અને હવે આપણે જઈએ આપણી ગાડી તરફ. મળીએ તમને બીજા વિડીયોમાં. Thanks for watching this video. See you on the next video. Har Har Mahadev.